હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે આપણે હે ને આપણા ખેતરમાં આવીને બ્લોગની શરૂઆત કરી છે. તો વરસાદ તો આપણે ઘણો આવી ગયો રાતનો અને ચાલુ જ છે 2-3 દિવસથી. તો વરસાદ આમ થોડો થોડો આવે, એક હારે બહુ નથી આવતો, એટલે પછી આપણા ખેતરમાં થોડો થોડો આવે તો પાણી તો ભરાય જ ને. તો આપણે એમ જ થયું હતું તે જા પાસે પાણી હાલ્યું જાય, દેખાતું હોય થોડું થોડું. બાકી બતાવું કે આ એક ખેતરમાં ભરાઈ ગયું હતું ઘણું, તો એ પાણી આ બાજુ કાઢ્યું છે સાઈડમાં. જો આ ખેતરમાં જવા દીધું આમ, એટલે આમ વ્યૂ જાય, નકર અહીંયા શેઢો આડો છે ને આ, તે આમાં પાણી ભરાવવા માંડ્યું હતું. પછી માંડવી ન હારી થાય એટલા માટે હે ને તો આપણે પાણી કાઢવું પડે ખેતરમાંથી. નિકાલ કર્યો છે, તમને બતાવી દઉં. પાણી કાઢવું પડે ને, નકર પછી માંડવી હે ને પીળી પડી જાય આપણે પાણીમાં ને પાણીમાં. આ હે ને પાણી હંધું રહ્યું ને આ એ આંકણેથી અહીં કાઢી નાખ્યું છે. જો આ આંકણેથી આમ થોડું થોડું જવા દીધું છે. આ ખેતરમાં આમ વ્યૂ જાય એટલે જો આમાં આમ તો ઘણું નીકળ્યું પાણી. તમે જોવો આ ક્યાં લગી આ ખેતરમાં વ્યૂ ગયું. તો એમ આપણે પાણી જ આખું હંધું ભર્યું હતું, તો એ હંધું પાણી કાઢી નાખ્યું છે આમ. તો આવું કામ હાલે છે અત્યારે, તો પાણી કાઢવાનું ને એવું હંધું કામ ચાલુ છે આપણે. તો મિત્રો આપણે ઘણું પાણી વયું ગયું છે ખેતરમાંથી અને ઘણું પાણી છે. હું થોડીક વાર પછી આ વિડીયો પાછો ચાલુ કર્યો છે. તો હવે એટલું પાણી બહુ જાતું નથી, તો એ નીકળે એવું જરાક ટ્રાય કરું, કદાચ નીકળી જાય તો એટલી માંડવી પણ સારી રહે, નકર માંડવી પીળી થઈ જશે. તો હાલો એ પાણી નીકળે તો હું એ ફટાફટ કાઢી નાખું આ પાછળ ભર્યું ઈ. તો મિત્રો આપણે ઘણું બધું પાણી કાઢી નાખ્યું છે અને તમે એ તો વિડીયોમાં જોયું જ હશે કે આપણે પાણી હાથેથી ગાળ એક બાજુ કરી ધૂળ અને પાણી આવવા દીધું, ઘણું કાઢી નાખ્યું. તો ઘણું બધું પાણી ઓછું થઈ ગયું. તમે જોવો થોડુંક જ રહ્યું છે, બાકી આ ધોરિયો કરીને જો આ બાજુ કાઢી નાખ્યું છે. ઘણું પાણી જો ઓલા પડામાં જવા દીધું, એમાંય આમ વ્યૂ જાય. તો એ રીતનું કામ કર્યું. અત્યારે જ આમાં આપણે આ શેરિયાળ કરી નાખી, અહીંથી આમ જવા દીધું, પાણીનો નિકાલ આ બાજુનો હતો કરી નાખ્યો. તો આ રીતનું આપણે પાણી કાઢી નાખ્યું ખેતરમાં. હજી એક ખેતરમાં થોડુંક છે એ જોઈ જાઉં તો એ કરી વાળું, એ વિડીયોમાં નહીં બતાવું, નકર હું તો પાણીનું જ આવશે. તો હાલો એ હંધું ખાલી કરીને પછી માંડવીને એવું હરખું જોઈએ, આપણે આંટો મારવી માંડવીમાં.
તો મિત્રો આપણે હે ને હવે બધાયમાં આમ પાણી હંધુય કાઢી નાખ્યું બે કટકામાંથી, આ બે ખેતરમાં એટલે કે. તો જો હવે થોડુંક જ પાણી ભર્યું, તમને દેખાતું જ હશે પાછળ અહીંયા થોડુંક ખાડો ભર્યો. હવે જો આ એટલું બાકી રહી ગયું છે અને આમાં એટલું રહી ગયું છે, એટલું હવે નહીં નીહરે, કેમ કે આપણે એ વધુ હેઠી જમીન હોય ને એટલે એટલા ખાડા ભર્યા રહેશે. બાકી પાણી ઘણું કાઢી નાખ્યું છે. હાથમાં છત્રી આણી હતી પણ એ પેલા મેં હેઠી મૂકી હતી, હવે પાછી લઈ લીધી. અને હવે તમને માંડવી દેખાડું આપણી. અને વરસાદના છાંટા આવે એવું છે એટલે જ છત્રી રાખી, નકર આપણે પલ્લી જાવીને મોબાઈલે પલ્લી જાય એવું થાય. તો હવે તમને માંડવી તો પાછળ આમાં દેખાતી જ હશે, પણ આગળ હાલીને દેખાડું થોડીક. અહીંયા તો પાણી વધુ ભરાઈ ગયું ને એવું હતું. તો આપણે હવે એને માંડવી દેખાડવાની છે. તમે જોવો માંડવી તમને દેખાતી જ હશે મસ્તની પાછળ જોવો આમ લાંબે લાંબી. અને બાકી તો જો આ બાજુ હાર્યું જ દેખાતી હશે માંડવીની. આમ પાછળ જોઈ જુઓ તમે, લાંબે સુધી અસલ મજાની માંડવી આપણે ઉગેલી છે મસ્તની. તો આવી છે આપણી માંડવી. મસ્તની માંડવી થઈ ગયેલી, તમે જોઈ જ જોઈ જો આમ કેવી અસલ થઈ ગઈ છે. હવે નાની નાની માંડવી છે, થોડાક ટાઈમમાં હવે ફાલ આવશે માંડવીમાં, એ પણ આગળ હું વિડીયોમાં બતાવી દઈશ તમને. તો આવી અસલ મજાની આપણે માંડવી થઈ ગઈ છે. તો મિત્રો તમે માંડવી પણ જોઈ લીધી છે. બાકી હવે આપણે હાથમાં છત્રી ઉપાડી લીધી છે અને હાલતા થઈ જાવી છે એવી વાડી કોઈ. આપણું કામ અહીંયા કરવા આવ્યા તો એ કામ પતી ગયું છે. આપણે પાણી બહાર કાઢવાનું હતું ખાલી માંડવીના ખેતરમાંથી પાણી બહાર કાઢી વાળ્યું છે, નકર પાણી ભર્યું રહે તો માંડવી થઈ જાત પીળી, એટલે માંડવી હારી થાય નહીં. તો એવું કામ કરી વાળ્યું. તમારે વરસાદ આવે એવું છે કે નહીં કોમેન્ટ કરજો. બાકી અમારે 2-3 દિવસથી એક ધારો છે, આમ કે ઘડીક ખાલું પડે પાછું આવે, બહુ નહીં માપે માપે આવે, એટલે એમ જે જરૂર છે અને એકારે આવતો નથી, આમ થોડે થોડે વરસાદ આવે છે. તો હાલો આપણે અત્યારે તો વાડી કોઈ જાવી, બપોર થયા છે, હાથમાં છે છત્રી. તો હવે વાડીએ જઈને પાછો મળું વિડીયોમાં. તો હાલો આપણે વાડીએ આવી ગયા અને અટાણે બપોરા કરવા બેઠા આવી, તો ખાઈ પી લેવી, બપોરા કરી લેવી. જો આપણે વાટકામાં લઈ લીધું છે શાક, રોટલા અને મરચાં ને એવું બધું છે. તો અત્યારે આપણે હવે બપોરા કરી લેવી. હાલો મિત્રો, તો અત્યારે તો હાન થઈ ગઈ, બપોરા કરીને પછી તો આપણે ઢોરનું ને એવું કામ કર્યું, બહુ કામ નહોતું એટલે વિડીયો ઉતાર્યો નથી. બાકી અત્યારે જો આપણે ભેંસ દોવાનું ચાલુ છે, તમને બતાડું. જો મારી મેં અત્યારે એને ભેંસ દોવે છે, કેમ કે હાન થઈ ગઈ, ઢોર દોવાનો ટાઈમ, ગાવું દોઈ લીધી ને ભેંસ દોવાનું ચાલુ છે. તો જો ભેંસ દોવાઈ ગઈ, એનું દૂધ છે આપણે કેનમાં ભરી લેવી છે હવે.
તો જો આપણે મસ્ત મજાનું મીંદડું દૂધ પીવે છે પાળેલું, ભેંસ દોઈને એને દૂધ થોડુંક પાઈ દેવી, પાળેલું છે પી લેજો. સાંજે મોઢું આખું બગાડી નાખ્યું છે. તો હાલો આપણે હંધાઈ ઢોરનું થઈ ગયું, નીણ બીણ નાખી દીધી છે, તમે જોઈ જવો. હવે આપણે હંધાઈ ઢોરને નીણ નાખી દીધી છે, મસ્ત મજાના હંધાઈ ઢોર લીલું ખાય છે આપણે. તો હંધું કામ થઈ ગયું છે ઢોરનું. તો હાલો હવે પછી આપણે ખાઈ લેવી, વાળું કરી લેવી હાનની ટાણે, પછી આપણે ગામમાં વયું જવાનું હોય ખાઈને. તો હાલો ખાઈ પી લેવી. તો હાલો આપણે બેસી ગયા હવે ખાવા, હાંજની વાળું કરવા મસ્ત મજા. તો આપણે વાટકામાં દૂધ લઈ લીધું છે અને ગરમા ગરમ રોટલી બનાવેલી છે, શાક છે. તો હાલો હવે આપણે હે ને ખાઈ પી લેવી.
A few moments later.
હાલો તો આપણે ખાઈ પીને આવી ગયા ઘરે અને અત્યારે આપણે ચડ્યા આવી આપણા ખોવડાએ. જો નળિયા ઉપર ચડી ગયા આવી અને બા હેઠા ઊભા છે. અહીંયા અંધારું આમ કે થોડુંક જ છે દી. હવે અંધારું જો આપણે તે ખાઈને આવ્યા આવી અને પાછા અહીંયા જાંબુડા હેત ખાવા ચડ્યા. જો આ રહ્યા અંધારું થઈ ગયું ને બહુ દેખાતા નથી, હાવ પાકલ પાકલ થઈને.
મારે ખોડાના નગર નળિયા ફોડ નાખ.
આ ઘર માથે છે અમારે જાંબુડો, આમ છે હેઠો પણ આવી ગયો ઘરમાં. જોવો તમે હાવ પાકલ જાંબુડા હે મસ્ત ના. અત્યારે હું ખાવા આવ્યો હોઉં કે થોડાક વીણી લઉં.
આ ડાળ તો રીતું આંબી જાય એવા, આ બધે રીતું દેખાડ દેખી આવે છે.
જો મસ્તના જાંબુડા છે, તો અત્યારે ખાવી સાંજે અમારે ખોવડે. બા હેઠા ઊભા, હું જો ખોવડા માથે રહું, નળિયાવાળા ખોવડા માથે.
તો મારે રીતું આંબી જાય આ લટક
બા અમારે હેઠા છે.
જામ.
તો આમાં જ લઉં જો જાંબુડા.
આ કણે તો
આ રીતના હે કાસા ને પાકલ ને હંધાય. જો મસ્ત ના, જો અહીં હાવ પાકલ છે, આ જ્યાં કાળા છે. જો મિત્રો હાવ પાકલ લુંગ છે, જો હાવ પાકલ મસ્ત મજાના જાંબુડા છે. જો હાવ પાકલ લુંગ અહીંયા કણે, જો આ હાવ પાકલ છે હંધાય. તો હાલો મિત્રો આપણે આવી ગયા આવી જાંબુડા ખાઈને. તો જો એટલા લેતા આવ્યા છે એવી ઉપરથી ગીસામાં ભર્યા, પછી કાંઈ હતું નહીં ને તે જો તો એટલા જાંબુડા અહીંયા છે કાળા હાવ દેખાતા હશે અટાણે. તો જો અત્યારે તો હાવ અંધારાના હાવ કાળા દેખાય, આમાં ખબર ન પડે હાવ કાળા મહીશ. તો હાવ પાકલ છે, તો પાકલ પાકલ જ લીધા છે આપણે. હાલો તો આપણે હવે જો હાન થઈ ગઈ, જાંબુડા ને એવું ખાઈને ઘરે બેઠા આવી અને બા જો હેમેન બા બે બેઠા આવી.
હું તો બેઠી હું બાય ખાઈ કાંઈ કામ નહીં કરતા રે.
તો અટાણે અમે બેઠા આવી ઘરે.
મૈકાનું જોવાનું હોય, મારે કાંઈ કામ નથી અત્યારે, કાંઈ નહીં.
તો પછી હુઈ જાહું સવાર લગી નહીં બા?
100 વાગે કાં 5 વાગે ઉઠી જાય.
આપણે વરસાદ બહુ આવે હમણાંથી.
એટલે એની ઉઠતા નથી કા વરસાદ. અને નીતાને ઊંઘ આવે નહીં ભાઈ, મેં આવે ને એટલે નીતા મૂળ ખૂવે નહીં, જાગ્યા જ રાખે, જાગ્યા જ રાખે, ન નીંદર આવે.
અમારે આપણે વરસાદ આવે ને એટલે નો બહુ નીંદર આવે, આંટો માર્યા કરવી ને જોયા કરવી વરસાદને.
અને હું મૈકો ગોદડું ઓઢીને પડ્યા રહી, બીજું શું કરું એમ થાય.
હાજ રાતનું આવે એટલે કઈ દેખાય નહીં કેટલું પાણી ની જાય, પાછો દિવસનો બહુ આવે નહીં.
પછી હા એવું થાય એટલે.
હાલો તો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.